હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ નવરાત્રિ સ્પેશિયલ farali_handvo. તો એના માટે મેં એક બાઉલ મોરૈયો અને એક બાઉલ સાબુદાણાને પલાળીને રાખ્યા હતા 4 કલાક પહેલાં, અને એને આપણે મિક્સચર બાઉલમાં લઈ લઈશું ક્રશ કરવા માટે. અને એની અંદર આપણે એક વાડકી જે નાની આવે છે અમૂલનું દહીં એ એડ કરીશું. ખાટું જેવું છે થોડું દહીં. અને આપણે પછી એની અંદર મીઠું એડ કરીશું 1 ચમચી, અને બધું સરસ રીતે આપણે પીસી લઈશું. બધું સરસ આપણે પીસી લીધું છે. તમે જોઈ શકો છો આપણે આવી રીતનું ટેક્સચર રાખવાનું છે. એને આપણે એક બાઉલમાં કાઢી લીધું છે. અને હવે આપણે ખીરામાં નાખવાની બધી વસ્તુને સમારી લઈએ. તો મેં સૌથી પહેલાં આપણે 4-5 મરચાં લીધા છે અને એની અંદર એક આદુનો ટુકડો એડ કર્યો છે અને શિંગદાણા એડ કર્યા છે થોડા. અને આ બધું જ આપણે પીસી લેવાનું છે. આવી રીતની પેસ્ટ આપણે બનાવી લેવાની છે. અને આ આપણે પેસ્ટ હવે આપણે આ ખીરું બનાવીને રાખ્યું છે એની અંદર આપણે એડ કરી દઈએ. તમે તીખાશ તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો ફ્રેન્ડ. હવે આપણે આની અંદર મેં એક ગાજર મોટી સાઈઝનું આવે એને છીણીને પછી એનો રસ નિતારીને પછી લઈ લીધું છે. અને બટાકું લીધું છે એક છીણીને, એને પણ મેં છીણીને એનું બધું જ પાણી કાઢીને પછી આપણે લીધું છે. પછી અડધી દૂધી આવે મેં એને પણ છીણીને લઈ લીધી છે. મેં દૂધીનું પાણી નથી કાઢ્યું, આપણે હાંડવો પોચો થાય એટલા માટે મેં દૂધીને પાણી નથી કાઢ્યું. બધું જ આપણે બરાબર સરસ મિક્સ કરી લઈએ ફ્રેન્ડ. આ હાંડવો બહુ જ સરસ બને છે ફ્રેન્ડ, તમે જરૂરથી ટ્રાય કરજો. farali_handvo એકદમ સરસ અને હેલ્ધી, બધા વેજીટેબલથી ભરપૂર. તમે આમાં બીટ પણ એડ કરી શકો છો, કેપ્સિકમ પણ એડ કરી શકો છો ઝીણું સમારીને. તમને જે વેજીટેબલ પસંદ હોય ફ્રેન્ડ તો તમે એડ કરી શકો છો. આપણે બધું જ સરસ બરાબર મિક્સ કરી લીધું છે ફ્રેન્ડ. તો તમારે થોડું આપણે મીઠું ક્રશ કરવામાં એડ કર્યું છે એટલે ચાખી લેવાનું, અને મીઠુંનો સ્વાદ ઓછું હોય તો તમે એડ કરી શકો છો ઉપરથી. તો ફ્રેન્ડ, આપણે વેજીટેબલ એડ કર્યા છે એના પ્રમાણનું મીઠું આપણે એડ કરવાનું છે. તો આપણે મીઠું અને મસાલા બધા એડ કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. પછી આપણે તીખું લાલ મરચું થોડું એડ કરી દઈશું. અને અજમો નાખીએ છીએ આપણે હાંડવામાં, એની જગ્યાએ આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. જે વેજીટેબલ એડ કર્યા છે એના પ્રમાણેનું આપણે મીઠું એડ કરીને બધું સરસ બરાબર મિક્સ કરી લઈએ.
હવે જે ફ્રૂટ સોલ્ટ ઈનો આવે છે એને આપણે એડ કરી દેવાનો છે અને એની ઉપર થોડું પાણી એડ કરવાનું છે અને પછી આપણે સરસ એક જ ડાયરેક્શનમાં હલાવી લેવાનું છે અને આપણું ખીરું તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ. આપણે એની અંદર દહીં નાખ્યું છે એટલે થોડું ખટાશને એવું તો આવી જ ગયું છે. અને આપણે થોડા ઉપરથી ધાણા એડ કરીને રેડી કરી લઈશું. અને મેં એક બાજુ બે પરી તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણે આ હાંડવો નોનસ્ટિક પેનમાં બનાવીએ છીએ. તો પછી આપણે હવે એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું અને તલ થોડા તતડી જાય પછી આપણે જે ખીરું બનાવીને રાખ્યું છે ફ્રેન્ડ એ એડ કરી દઈશું. તલ ઉડે નહીં એટલા માટે મેં ઢક્કન રાખ્યું છે ઉપર. તમે આ હાંડવો એલ્યુમિનિયમવાળા કઢાઈમાં પણ બનાવી શકો છો, પણ નોનસ્ટિકમાં એકદમ સરસ બને છે એટલે મેં નોનસ્ટિકમાં બનાવ્યું છે. તો તમારે જેટલી સાઈઝનો હાંડવો બનાવવો હોય એટલી સાઈઝનો તમે બનાવી શકો છો. મેં અત્યારે થોડું મોટી સાઈઝનો બનાવ્યો છે એટલે મેં 4થી 5 ચમચા જેટલું એડ કર્યું છે બેટર. હવે આપણે ઉપરથી પણ એને તલ એડ કરી દઈશું તો એકદમ સરસ અને ક્રિસ્પી બનશે અને દેખાશે પણ બહુ જ સરસ. અને હવે આપણે આને ઢાંકીને 10થી 15 મિનિટ માટે થવા દઈશું. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ, આપણે ચેક કરી લઈશું. તો આપણો હાંડવો નીચેથી સરસ થઈ ગયો છે. હવે આપણે આને પલટી લઈશું. તો તમારે પલટવા માટે એક ડીશનો પણ ઉપયોગ કરી શકો છો ઉલટો કરવા માટે, પણ મેં અત્યારે આવી રીતનો જે જારો આવે છે મોટી સાઈઝનો એને તમે આવી રીતે નીચે એડ કરીને પછી આવી રીતે ફેરવી શકો છો તો ઇઝીલી ફરી જશે આ. તમે તાવેથાની મદદથી કરવા જશો તો ફ્રેન્ડ હાંડવો તૂટી જશે, એટલે તમારે ધ્યાન રાખવાનું. હવે આપણે નીચેની સાઈડ પણ 10 મિનિટ સુધી આપણે શેકાવા દઈશું ધીમા તાપે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ અને આપણો હાંડવો એકદમ સરસ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ દેખાય છે આપણો હાંડવો. આપણે એને પ્લેટમાં કાઢી લીધો છે અને હવે આપણે એને કટરથી કટ કરી લઈએ. આ એકદમ સરસ, એકદમ પોચો અને એવો સરસ હાંડવો બને છે. જો તમને પોચો ના ભાવતો હોય તો તમે દૂધીને એ બધું તમે ઓછું એડ કરીને પણ બનાવી શકો છો, પણ એકદમ હાંડવો પોચો હોય તો બહુ જ સરસ લાગે છે. તો રેડી છે ફ્રેન્ડ farali_handvo. તો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.